Hello friends, આજે આપણે આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવો છાશનો મસાલો બનાવીશું. આ મસાલો જો એકવાર તમે બનાવી લીધો તો ગરમીમાં છાશ પીવાની મજા જ કંઈક અલગ છે. એટલો ટેસ્ટી આ મસાલો છે જે તમે કોઈપણ શરબતમાં કે પછી તમે ચાટ મસાલાની જગ્યા પર પણ આને તમે ઉપયોગ કરી શકો છો. મલ્ટી સ્પેશિયાલિસ્ટ આ મસાલો છે. તો ચાલો જોઈ લઈએ આ મસાલો કેવી રીતે બનાવવો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈ લઈએ. મસાલો બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા ફ્રેશ ધાણા લીધા છે. ધાણાને આપણે આ રીતે ડાળખીનો અને મૂળિયાનો ભાગ કાઢી લેવાનો છે અને હવે ધાણાને આપણે ચોખ્ખા પાણીમાં ધોઈ લેવાના છે. તો આપણે તેને ડાળખી સહિત જ લેવાના છે. અહીંયા આપણે પાણીમાં તેને સરખી રીતે ધોઈ લઈશું, જેથી બધી જ માટીનો ભાગ વયો જાય. અને પછી આપણે કાણાવાળા વાસણમાં તેને લઈ લેવાના છે, જેથી વધારાનું પાણી બધું નીતરી જાય. હવે આપણે તે જ પાણીમાં ફુદીનાના પાન એડ કરી દઈશું. તો છાશના મસાલામાં ફુદીનાનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે, એટલે આપણે એક કપ જેટલા ફુદીનાના પાનને પણ સરસ રીતે પાણીમાં ધોઈ લઈશું અને એને પણ આપણે એક બાઉલમાં કાઢી લેવાના છે. હવે આપણે એમાં ને એમાં એક કપ જેટલા મેં અહીંયા મીઠા લીમડાના પાન લીધા છે. તો મીઠા લીમડાના પાનને પણ આપણે સરસ રીતે પાણીથી ધોઈ લઈશું. મીઠા લીમડાના પાન બને ત્યાં સુધી ફ્રેશ જ લેવાના અને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. અહીંયા મેં બધા જ પાનને ધોઈ લીધા છે. હવે આપણે આ રીતનું કોટનનું એક કપડું લઈ લઈશું. એમાં આપણે બધી સામગ્રી સરખી રીતે તેને સૂકવી દેવાની છે. તો ઘરમાં જ્યાં હલકો એવો તડકો આવતો હોય ત્યાં આપણે એડ રાખી દેવાનું છે. અહીંયા તમારે આને તડકામાં નથી સૂકવવાના. જો તમે તડકામાં સૂકવશો તો તેનો કલર ચેન્જ થઈ જશે, એટલે તમારે હલકો તડકો આવે ત્યાં સૂકવવાનો છે અને જે સવારનો તડકો હોય ત્યારે જ તેને તડકામાં રાખવાના અને પછી હાઈ તડકો આવે એમાં આપણે નથી રાખવાનું. અને આપણે તેને એકદમ સરસ ક્રન્ચી થઈ જાય, સુકાઈ જાય ત્યાં સુધી આપણે તેને સૂકવી લેવાના છે. તો આને તમે પંખા નીચે પણ સૂકવી શકો છો. કોટનનું કપડું હોવાથી બધું પાણી શોષાઈ જશે અને સરસ રીતે એકથી બે દિવસમાં સરખું સુકાઈ જશે. અહીંયા એકથી બે જ દિવસમાં તમે જોઈ શકો છો આપણા બધા જ પાન સરસ રીતે સુકાઈ ગયા છે. અહીંયા એનો કલર પણ ચેન્જ નથી થયો, તમે જોઈ શકો છો. જો તમે તડકામાં સૂક્યો હોત તો કલર ચેન્જ થઈ જાત. હવે આપણે છાશનો મસાલો બનાવવાનું શરૂ કરીશું. છાશનો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક પેનમાં અડધા કપ જેટલું જીરું લીધું છે, વજનમાં ગણો તો પચાસ ગ્રામ જેટલું. અહીંયા આપણે બે ચમચી જેટલા મરી લઈ લઈશું આખા અને બે તજના ટુકડા લઈ લઈશું. અહીંયા જો તમને ધાણા પસંદ હોય તો તમે સૂકા ધાણા પણ આમાં એડ કરી શકો છો, પણ મેં સૂકા ધાણા એડ નથી કર્યા, કેમ કે મેં ઓલરેડી લીલા ધાણા એડ કર્યા છે, જેનો ટેસ્ટ આ છાશના મસાલામાં ખૂબ જ સરસ આવવાનો છે. જીરાને આપણે હલકા બ્રાઉન હલકા બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. જીરું જેમ જેમ શેકાતું જશે ત્યારે ઘરમાં એક સરસ મજાની સુગંધ આવવા લાગશે. તો જીરું આપણું થોડું ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી શેકવાનું છે અને હલકા આપણે ધીરા ગેસ ઉપર જ શેકીશું, જેથી બળી ના જાય. બધું સરસ રીતે શેકાઈ જાય પછી આપણે જે સુકવણી કરી છે તે મીઠા લીમડાના પાન, ફુદીનો અને લીલા ધાણા એડ કરી દઈશું અને સરખી રીતે આપણે તેને પણ શેકી લેવાના છે. તો આ રીતે હલાવતા રહી આપણે તેને સરસ રીતે શેકી લઈશું, જેથી તેમાં ભેજનું પ્રમાણ હોય તે બધું જ વયું જાય. તો સુકવણીવાળી વસ્તુને આપણે વધારે શેકવાની નથી, કેમ કે જો વધારે શેકશો તો તેનો કલર ચેન્જ થઈ જશે, એટલે લગભગ એક જ મિનિટમાં તે શેકાઈ જશે. હવે આપણે તેને ઠંડુ કરવા માટે રાખી દેવાનું છે. એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે તેને પીસવાનું છે. મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આ રીતનો ચટણીનો બાઉલ લઈ લેવાનો છે. તેમાં આપણે બધું જ મિશ્રણ એડ કરી દેવાનું છે. હવે આપણે થોડા મસાલા કરી લઈશું. તો મેં અહીંયા એક ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને એક ચોથાઈ કપ જેટલો મેં અહીંયા બ્લેક સોલ્ટ એટલે કે સંચર પાવડર એડ કર્યો છે અને અહીંયા મેં બે ચમચી જેટલો આમચૂર પાવડર એડ કર્યો છે, જેથી ખટમીઠો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અડધી ચમચી જેટલી આપણે અહીંયા હિંગ એડ કરી દેવાની છે. તો હવે આપણે બધું સરસ રીતે પીસી લેવાનું છે. તો ઢાંકણ ઢાંકી હું બધું જ સરસ રીતે પીસી લીધું છે. તમે જોઈ શકો છો મસાલાનો કલર પણ એટલો સરસ આવ્યો છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. આ મસાલાને તમે એકવાર બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને તમે બહાર ડ્રાય જગ્યાએ પણ રાખી શકો છો અને ફ્રીજમાં પણ રાખી શકો છો. આ મસાલાનો ઉપયોગ તમે કોઈ પણ ચાટ મસાલામાં પણ કરી શકો છો અને શરબત બનાવવામાં પણ આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે મસાલાવાળી છાશ બનાવી લઈશું. તો તે જ બાઉલમાં મેં અહીંયા એક ચોથાઈ કપ જેટલું ખાટું દહીં લીધું છે. તેમાં આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી એડ કરી દઈશું અને જે આપણે મસાલો બનાવ્યો છે તેમાંથી અડધી ચમચી જેટલો એડ કરી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે, પીસી લેવાનું છે. તો અહીંયા આપણે છાશને પણ સરસ રીતે ગ્રાઇન્ડ કરી લીધી છે. આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો જોતાં જ પીવાની મન થઈ જાય એવી આપણી ઠંડી ઠંડી છાશ અહીંયા રેડી થઈ ગઈ છે. ઉપરથી થોડો મસાલો આપણે એડ કરી દઈશું અને થોડા ફુદીનાના પાનથી ગાર્નિશિંગ કરી લઈશું. આ છાશ જો ઠંડીની સિઝનમાં મળી જાય તો આ છાશ પીવાનો આનંદ એટલો બધો આવશે, એકની જગ્યાએ બે ગ્લાસ પી જશો એટલી આ ટેસ્ટી છાશ લાગે છે. તો તમે પણ છાશનો મસાલો ઘરે ના બનાવ્યો હોય તો એકવાર આ રીતે જરૂરથી બનાવી લેજો. ઉનાળામાં જો તમે આ સ્પેશિયલ મસાલાવાળી છાશ પીશો તો તમને ગરમીમાં ઘણો બધો રાહત મળશે. તો આપણે હવે આ મસાલાને એક બરણીમાં ભરી લઈશું. તો તમે ગમે તે બરણીમાં ભરી અને સ્ટોર કરી શકો છો. તો તમે પણ આ રીતનો એકવાર મસાલો બનાવી અને સ્ટોર કરી લો.
અને મારી રેસીપીથી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. Thanks.